Hyundai કંપનીની Accent ગાડી. આ Accent કાર મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2005નું મોડલ છે અને GJ 1નું પાર્સિંગ છે. અને આ Accent ગાડી મિત્રો પેટ્રોલ+cng ગાડી છે. સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 2 ઓનર ગાડી છે. ગાડીમાં પાર્સિંગ 2026 સુધીનું ચાલુ છે. એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે. Accent ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલના ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ Accent ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 55,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો 55,000 રૂપિયા ફિક્સ કિંમત છે. આ Accent ગાડી તમને બોટાદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.